લંડનમાં ગુજરાતીઓની નવરાત્રીની ધૂમધામ, કમ્યુનિટી હોલ ગરબા મેદાનમાં ફેરવાયા, ખેલૈયાઓએ આંગળીના ટેરવે દાંડિયા ફેરવ્યા. ગુજરાતની સંસ્કૃતિ, પરંપરા અને ભક્તિભર્યા રંગો માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં ગુંજતા જોવા મળે છે. નવરાત્રીના પાવન અવસર પર લંડનના કમ્યુનિટી હોલ એક ભવ્ય ગરબા મેદાનમાં ફેરવાઈ ગયા હતા. ખેલૈયાઓ પરંપરાગત ગુજરાતી પોશાકમાં સજ્જ થઈને દાંડિયા રાસ અને ગરબા રમતા જોવા મળ્યા હતા. આ અવસરે લંડનમાં ગુજરાતની ઝલક જીવંત થઈ હતી. ખાસ કરીને મૂળ ગુજરાતી પાટણ જિલ્લાના વઢિયાર અને અમદાવાદના રામાનંદી સાધુ પરિવાર દ્વારા પરંપરાગત ડ્રેસ ધારણ કરી ખેલૈયાઓ સાથે ગરબે ઘૂમતા સૌનું મન મોહી લીધું હતું. નૃપેશ પાઠક, મુરલી પાઠક, રીચા પાઠક, રાજ પાઠક સહિત અનેક ગુજરાતીઓ પરિવારજનો અને મિત્રમંડળ સાથે ગરબાની મોજ માણતા જોવા મળ્યા હતા. ગરબાના તાલ પર સૌ ખેલૈયાઓ આંગળીના ટેરવે નૃત્ય કરતા હતા. નિશધાન સ્ટુડિયોના લાઈવ સંગીતના તાલે ખેલૈયાઓએ ઉમંગ અને ઉત્સાહ સાથે રાસ રમ્યો હતો. વિદેશની ધરતી પર ગુજરાતની પરંપરા નવરાત્રીની ઉજવણી ખેલૈયાઓ માટે યાદગાર બની રહી હતી. ગરબા રમતા ગુજરાતીઓએ કહ્યું કે અમે ભલે વિદેશમાં હોઈએ પરંતુ હૃદયથી ગુજરાત સાથે જોડાયેલા છીએ. નવરાત્રી આવે એટલે અમે આપણા સંસ્કાર, પરંપરા અને સંસ્કૃતિને અહીંયા જીવંત કરીએ છીએ. લંડનની ધરતી પર નવરાત્રીની આ સાંસ્કૃતિક ઉજવણી ખેલૈયાઓ માટે માત્ર મનોરંજન નહીં પરંતુ માતાજી પ્રત્યેની ભક્તિનો પરમ આનંદ બની ગઈ હતી. અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.